રાજ્યની સૌ પ્રથમ અમૃત ભારતની ટ્રેનનો આજે સ્વાગત કરવામાં આવ્યું હતું બાદલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા લીલી સંઘ આપી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું રાજ્યની સૌપ્રથમ અમૃત ભારત ટ્રેન નો સુરત થી પ્રારંભ થયો છે સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર જોડતી ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશાથી વર્ચ્યુઅલી ફ્લેગ કાપી ટ્રેનનો શુભારંભ કરાવ્યો હતો સુરતમાં રોજગારી માટે સ્થાયી થયેલા હજારો ઓડિશાવાસીઓને સસ્તી અને આરામદાયક મુસાફરીનો અમૃત ભારત ટ્રેનમાં રૂપમાં વધુ એક વિકલ્પ મળ્યો છે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉધના રેલ્વે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાનના કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા ઉદના બ્રહ્મપુર અમૃત ભારત ટ્રેન રવાના થઈ બારડોલી રેલવે સ્ટેશન આવતા માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ ઉપપ્રમુખ વિજય પટેલ તેમજ મોટી સંખ્યામાં બારડોલી અસ્થાન કન્યા વિદ્યાલયની બાળાઓ રેલવે અધિકારીઓ તેમજ નગરના આગેવાનો ઉપસ્થિત રહી તિરંગા ઝંડા લહેરાવી અમૃત ભારત ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ વંદે માતરમના નારા લગાવી લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુરને જોડતી આ ટ્રેન તારીખ પાંચમી ઓક્ટોબરથી નિયમિત કાર્યરત થશે જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે સામાન્ય મુસાફરો ખાસ કરીને સુરતમાં સ્થાયી થયેલા ઓડિશાના શ્રમિકોને મુસાફરોને સસ્તા ભાડા સાથે આરામદાયક મુસાફરીનો અનુભવ થશે નંદુરબાર જલગાંવ ભુસાવલ બડનેરા વર્ધા નાગપુર ગોંદિયા રાયપુર ટીટલાગઢ રાયગડા વિજયનગર સહિતના પ્રમુખ સ્ટેશનો પર રોકાશે અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન જે આજે દેશની ત્રીજી અને ગુજરાતની પ્રથમ ટ્રેન જેનું સુરતના ઉધના ખાતેથી પ્રસ્થાન થયું છે અને આ ટ્રેન બ્રહ્મપુર સુધી જશે આ ટ્રેન સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતેથી રવાના થનાર છે આજના કાર્યક્રમમાં બારડોલી નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ અમારા સંગઠનના મહામંત્રી શ્રી જીગ જીગરભાઈ નાયક અમારા ઉપપ્રમુખ વિજયભાઈ પટેલ તાલુકા સંગઠનના પ્રમુખ આનંદભાઈ પટેલ નગરના સૌ નગર શ્રીઓ અમારા સંગઠનના પદાધિકારીશ્રીઓ અમારા સાર્વજનિક વિદ્યામંડળ અસ્થાનના પરિવારના સૌ સભ્યો સૌ મુસાફરો પ્રેસ મીડિયાના મિત્રો રેલવે વિભાગના અધિકારી કર્મચારીગણ ખૂબ મોટી સંખ્યામાં આજે શુભેચ્છકો અહીં બારડોલી રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા છે અને થોડી જ ક્ષણોમાં આ ટ્રેન અહીં બારડોલી ખાતે આવી પહોંચનાર છે જેને અમે પણ ગ્રીન સિગ્નલ આપીને અહીંયાથી આગળ રવાના કરીશું માનનીય પ્રધાનમંત્રીશ્રી પણ આ કાર્યક્રમમાં જોડાયા છે ત્યારે આ નવા ભારતના એક નવા સાહસને બારડોલી સરદાર સાહેબની કર્મભૂમિ પરથી અમે સૌ પણ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ અને આ તેજ ગતિ અને આધુનિક સુવિધા સાથેની આ સજ્જ ટ્રેન એ જ્યારે મુસાફરોને અર્પણ કરી છે ત્યારે આજના દિવસે એમાં મુસાફરી કરનારા તમામ મુસાફરોને પણ ખૂબ ખૂબ શુભકામના એમનો ખૂબ જ સુખદ પ્રવાસ રહે એવી શુભકામના અને જે આધુનિક સુવિધાથી જે વધુ પડતા મોટા સ્પેસ છે એની વિન્ડો પણ મોટી છે અને આજે આપણે જોઈએ છે વંદે ભારત વંદે ભારત પછી અમૃત ભારત એક્સપ્રેસ જે નવી આવી છે એ ખરેખર મુસાફરીમાં ખૂબ સારો એ સુધારો છે અને મુસાફરોની સુવિધાના પણ આ એક નવું સોપાન માનનીય દેશના વડાપ્રધાન વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રેલવે વિભાગ તરફથી આ ટ્રેન આજે શરૂ થઈ